Social મીડિયાનો વધુ પડતો ઉપયોગ લોકો માટે મનોરંજનના સાધનની સાથે એક દૂષણ પણ સાબિત થઈ રહ્યો છે. ત્યારે આ સોશિયલ મીડિયા થકી અશ્લીલતા અને સામાજિક દૂષણો પણ વધી રહ્યા છે. ત્યારે ઔદ્યોગિક નગરી વાપીમાં એક વેપારી એવી જ એક ગ્રાઇન્ડર એપના ઉપયોગથી લૂંટાઈ ગયો, જેમાં આરોપીઓએ ભોગ બનેલ વેપારીને ગ્રાઇન્ડર એપ દ્વારા સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ તેને સમલૈંગિક સંબંધ બાંધવાની લાલચ આપી બોલાવીને અશ્લીલ વિડીયો બનાવ્યો હતો અને ત્યારબાદ તેને બ્લેકમેલિંગ કરી ધાકધમકી આપી લૂંટ કરી તેનું અપહરણ કર્યું હતું. આ ઘટનામાં ઝડપાયેલ ચાર આરોપીના રિમાન્ડ મંજૂર કરાયા છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશનના નેશનલ હાઈવે ઉપર એક ફરિયાદીને ચાર અજાણ્યા ઈસમોએ એમની ગાડીમાં બેસાડી અને ફરિયાદીની સોનાની ચેન, સોનાની વીંટી અને રોકડા રૂપિયા મળી 1 લાખ રૂપિયાની લૂંટ કરેલાની ફરિયાદ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં જાહેર થયેલી. આ ફરિયાદ બાબતે વાપી ટાઉન પોલીસે તપાસ શરૂ કરેલી અને તપાસના અંતે વાપી ટાઉન પોલીસે હાલ ચાર આરોપીની ધરપકડ કરેલ છે. જે ચાર આરોપીના નામ છે કિશોરસિંહ, અશોકસિંહ, મનોહરસિંહ અને મહિપાલસિંહ. આ ચારેય આરોપી રાજસ્થાન રાજ્યના હોવાનું તપાસમાં જાણવા મળેલ છે. એક મુખ્ય આરોપી સુમેરસિંહ સોઢા કરીને છે, જે હાલ વોન્ટેડ છે, જેની તપાસ ચાલુ છે. પકડાયેલા આરોપીના રિમાન્ડ મેળવેલા છે અને આરોપીએ આ આખો ગુનાનો અંજામ કેવી રીતે આપ્યો છે એ બાબતની વિગતવારની તપાસ ચાલુમાં છે.